मांगा जिने जो चाहा वरदान दे दिया।
भक्तों को कभी शिव ने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया।
भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया।
भक्तों को कभी शिव ने निराश ना किया, मांगा जिने जो चाहा वरदान दे दिया।
जहर पिया जीवन दिया कितना उदार तू, जहर पिया जीवन दिया कितना उदार तू, कितना उदार तू, कितना उदार तू।
આજ સારાએ દેવતાઓ ભગવાન શિવના શરણમાં માથું મૂક્યું છે. હે દયાળુ, હે ભોલેનાથ, આજ અમે તારી પાસે આવી અને કંઈક ધરવા, કંઈક અર્પણ કરવા આવ્યા છીએ. ત્યાં તો પાર્વતીજી ઘરમાંથી બહાર નીકળ્યા. દેવતાઓ આખો મોટો ઘડો લઈને આવ્યા હતા. પાર્વતીજીના મનમાં થયું કે કાંઈક અમૃતનો પાક લઈને, દૂધ પાક લઈને ધરવા આવ્યા હશે, કાંઈક બાસુંદી લઈને, બહુ ગરમી છે એટલે કાંઈક શરબત લઈને દેવા આવ્યા હશે. દરવાજો ખોલીને ભવાની આવીને પૂછ્યું, શું લાવ્યા? તો કે અમે ભગવાન શિવના માટે પ્રસાદ લાવ્યા છીએ. ઓ એમ, લાવો લાવો, મને થોડો પ્રસાદ આપો. ત્યારે એક દેવે કહ્યું છે કે હે ભવાની, અમે જે પ્રસાદ લાવ્યા છીએ ને એ તો ઝેરનો પ્રસાદ છે, વિષનો પ્રસાદ છે, અમે આજ ભગવાન શિવને અર્પણ કરવા આવ્યા છીએ. ત્યાં તો પાર્વતીજી ગયા શિવની બાજુમાં બાજુમાં જઈને કાનમાં જઈને કીધું, તમે તો બહુ ભોળા છો, ગમે એ આવે એ આપે છે ને તમે લઈ લ્યો છો, આવું બધું કાંઈ લેવાય નહીં, અને તમે ક્યાંક આડાવડા થઈ જાઓ તો હું એકલી થઈ જાઉં. આ દેવતાઓ તો સ્વાર્થી છે. ભગવાન શિવ ભવાનીને કહે છે કે ભવાની, તમે ચિંતા ન કરો, દુનિયાનો કોઈ પણ માણસ કોઈ પણ પદાર્થ લઈને મને અર્પણ કરવા આવે ને એનો સ્વીકાર કરવો એ તો મારું શિવ તત્વ છે, એ તો મારું શિવ તત્વ છે.
पिया जीवन दिया कितना उदार तू, कितना उदार तू। आयो शरण तिहारे प्रभु तार तार तू, आयो शरण तिहारे प्रभु तार तार तू। कैलाश के निवासी नमो बार बार हूँ, कैलाश के निवासी नमो बार बार हूँ। आयो शरण तिहारे प्रभु पार तार तू, आयो शरण तिहारे प्रभु पार तार तू। प्रभु पार तार तू, प्रभु पार तार तू, प्रभु पार तार तू, प्रभु પાર તાર તું। આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું।
કોઈ પણ પદાર્થને લઈ ભગવાન શિવના શરણોમાં જઈને માથું મૂકજો. જળ હોય તો જળ, ફૂલ હોય તો ફૂલ, કંઈ જ ના હોય ને તોય ભગવાન શિવના ચરણોમાં જઈ, હે ભોલેનાથ, આજ મારું તું કલ્યાણ કરજે, આજ મારો તું સ્વીકાર કરજે. દયાળુ દેવ છે. દેવોના પણ દેવ જો કોઈને કહેવાય ને તો એ મહાદેવ છે. આજ પ્રભુએ પોતે એ વિષપાન કર્યું છે અને એ વિષપાન કરીને ક્યાં રાખ્યું ખબર છે? અહીંયા રાખી દીધું. વિષનો અર્થ એ છે કે દુનિયાના માણસો તમને ગાળો દે, દુનિયાના માણસો તમારું અપમાન કરે, એને ક્યારેય તમે મગજમાં ન રાખતા, એને ક્યારેય તમે પેટમાં ન ઉતારતા. અહીંયા રાખી દે છો. ક્યારેક કોઈ અપમાન કરે, ક્યારેક કોઈક માન આપે, ક્યારેક કોઈક આપણું સન્માન કરે, કંઈ વાંધો નહીં. વળી દેવોને દૈત્યોએ ભેગા થઈ સમુદ્ર મંથન શરૂ કર્યો છે. સૌથી પહેલો વહેલો ઘોડો નીકળ્યો છે, મહારાજ બલિને આપવામાં આવ્યો છે. ઐરાવત હાથી નીકળ્યો છે. હવે બંને બાજુ ભાગ પડી રહ્યા છે. પેલું વહેલું ઝેર હતું ને, પછી પહેલો વહેલો ઘોડો નીકળ્યો છે, બલિને આપવામાં આવ્યો છે, દૈત્યને આપવામાં આવ્યો છે. હવે જ્યારે સમુદ્ર મંથન થયું ને એટલે હાથી નીકળ્યો છે, ઇન્દ્રને આપવામાં આવ્યો છે. પારિજાતના પુષ્પો નીકળ્યા છે, અપ્સરાઓ નીકળી છે, દેવોએ લઈ લીધી છે. કૌસ્તુભ મણિ નીકળ્યો છે, ભગવાન વિષ્ણુએ લઈ લીધો છે.
નિયમ તો એવો હતો કે બંને એક એક વસ્તુ લેવી. ઘોડો નીકળ્યો આ બાજુ, હાથી નીકળ્યો દેવોને, વળી પાછું અપ્સરા નીકળી તો દેવો કહે છે કે અમને આપો, પારિજાત પુષ્પ નીકળ્યું તો અમને આપો, કૌસ્તુભ મળી નીકળ્યું ભગવાન વિષ્ણુ કહે છે કે અમને આપો. દેવતાઓ કહે છે કે તમે બધું હારું હારું લઈ જાઓ, આપણી ભેગી પાર્ટનરશીપ હતી, અમારું શું હવે? ત્યારે દેવો કહે છે કોઈ ચિંતા કરવામાં, હવે જે નીકળે ને એ બધું તમારું. એ સમુદ્ર મંથન કર્યું ને એમાંથી નીકળ્યું જે એ નીકળી મદિરા, દારૂ નીકળ્યો. દેવો કહે છે કે લઈ જાઓ. વળી સમુદ્ર મંથન શરૂ કર્યું છે અને એ સમુદ્ર મંથનમાંથી સ્વયં મહાલક્ષ્મીજી પ્રગટ થયા છે. અને મહાલક્ષ્મીજીને પ્રગટ થયેલા જોઈ અને દૈત્યો કહે છે કે અમને આપો, અમને આપો. ત્યારે દેવો કહે છે કે નહીં, આની પહેલા નીકળ્યું તું એ તમને દીધું, હવે આ લક્ષ્મીજી છે ને એ અમારા ભાગમાં આવશે. દૈત્યો કહે છે કે નહીં, એવું ન ચાલે. અપ્સરાઓ તમને દીધી, પારિજાત તમને દીધો, દરેક પદાર્થો આની પહેલા જેટલી સારી સારા પદાર્થો નીકળ્યા એ તમામ તમને આપવામાં આવ્યા. અંતે બ્રહ્માજીએ કહ્યું છે કે એક કામ કરો, આ લક્ષ્મીજી છે ને એને એમ કહો, એને જ્યાં જવું હોય ને ત્યાં એની રીતે જવા દો. લક્ષ્મીને ક્યારેય બંધાય નહીં. લક્ષ્મીનો અર્થ એ છે કે લક્ષ્મીનો સદુપયોગ કરાય. લક્ષ્મી છે ને એ ચંચળ છે બહુ. તમે એને બાંધી રાખવાનો પ્રયાસ કરશો, તમે એને પૂરી રાખવાનો પ્રયાસ કરશો, એ લક્ષ્મીજી ક્યારેય પૂરાશે નહીં. અને આજ મારી અને તમારી દુર્દશા એ છે કે આપણે લક્ષ્મીજીને બાંધી દીધા છે. બ્રહ્માજીએ કહ્યું કે લક્ષ્મીને છૂટ આપો. લક્ષ્મીજીના હાથમાં વરમાળા આપી છે અને જ્યારે લક્ષ્મીજીને વરમાળા આપીને એટલે લાઈનસર બધાય બેહી ગયા, બ્રહ્માજી બેહી ગયા. આપણે નથી 60 વર્ષે સમજણ પડી, 60 વર્ષે 2-3 છોકરા હોય અને ભાગ જોગે ઘરવાળા ભગવાનના ધામમાં ગયા હોય તો 62 વર્ષે અમારા જેવા સાધુને કે સ્વામીજી ક્યાંક રડ્યું ખેડ્યું ધ્યાન રાખજો, એટલે હવે 62 થયા. આજ સ્વયં બ્રહ્માજી લાઈનમાં બેસી ગયા, ઇન્દ્ર લાઈનમાં બેસી ગયા, દુર્વાસા લાઈનમાં બેસી ગયા, ભગવાન શિવજી બેસી ગયા, પરશુરામજી બેસી ગયા, માર્કંડેય ઋષિ બેસી ગયા, બધા લાઈનમાં બેસી ગયા.
લક્ષ્મીજીના હાથમાં વરમાળા આપવામાં આવી છે. લક્ષ્મીજીએ લઈને પેલું વહેલું જ આમ બ્રહ્માજીની સામે જોયું, એટલે એને એમ થયું કે ઓ, આ તો ધોળી દાઢી છે પણ રજોગુણી બહુ છે. જોજો ક્યાં લક્ષ્મીજી નિવાસ કરે, યાદ રાખજો. જ્યાં રજોગુણ હશે ત્યાં બ્રહ્માજી જેવા બ્રહ્મા હશે ને તો પણ લક્ષ્મીજી નિવાસ નહીં કરે. અરે આમાં તો રજોગુણ છે. સેજ આગળ ગયા, ઇન્દ્રને જોયા. ઓ, આ ઇન્દ્ર તો રૂપાળા બહુ છે, પણ આ તો બહુ કામી બહુ છે. રજોગુણીની ત્યાં લક્ષ્મી ન આવે, કામીની ત્યાં ઇન્દ્ર ન આવે, કામીની ત્યાં લક્ષ્મી ન આવે. દુર્વાસા સાધુ પુરુષ સામું જોયું, પરિચય આપવામાં આવ્યો કે આ દુર્વાસા. સખીઓ બે ત્રણ સાથે હતી, લક્ષ્મીજીના હાથમાં વરમાળા હતી. લક્ષ્મીજીએ કહ્યું કે ક્રોધી છે, આના ઘરમાં ન જવાય, બહુ ક્રોધ.